નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9, વિષય ગુજરાતી, કાવ્ય 17, જેનું નામ છે મારા સપનામાં આવ્યા હરિ, તેના વિશે અભ્યાસ કરીશું. તો સૌથી પહેલાં આપણે જોઈએ કવિ પરિચય. તેના કવિ છે રમેશ પારેખ. રમેશ મોહનલાલ પારેખનો જન્મ અમરેલીમાં થયો હતો. તેઓ વ્યવસાયે જિલ્લા પંચાયતમાં ક્લાર્ક હતા. ક્યાં, ત્વ, ખડીંગ સનનન, ખમ્મા આલા બાપુને, મીરા સામે પાર, વિતાન સુદ બીજ, છાતીમાં બાર શાખ, સ્વગત પર્વ, ચશ્માના કાચ પર એ તેમના મહત્ત્વના કાવ્ય સંગ્રહો છે. કાળ સાચવે પગલાં અને મન પાંચમના મેળામાં એમના મરણોત્તર સંપાદનો છે. છ અક્ષરનું નામમાં એમની સમગ્ર કવિતા ગ્રંથસ્થ થયેલી છે. હાવુકજી દે તાલી, હફરક લફરક, અજબ ગજબનો ખજાનો તેમના બાળ સાહિત્યના સંગ્રહો છે. સગપણ એક ઉખાણો, સૂરજને પડછાયો હોય એ એમના નાટકો છે. રણજીતરામ સુવર્ણચંદ્રક અને સાહિત્ય અકાદમી દિલ્હીના પારિતોષિકથી તેઓ સન્માનિત થયેલા છે. તો આજે કાવ્ય છે મારા સપનામાં આવ્યા હરિ, એ રમેશ પારેખના છ અક્ષરનું નામ સંગ્રહમાંથી લેવામાં આવેલું છે. આ ગીતમાં કવિએ કૃષ્ણના પ્રેમમાં બાવરી બનેલી ગોપીના મનોભાવો રજૂ કર્યા છે. ગોપીના સ્વપ્નમાં હરિ આવે છે અને તે ગોપીને જે રીતે પ્રેમ કરે છે તેનું ચિત્ર અહીં રજૂ કરવામાં આવેલું છે. હરિના પ્રેમમાં ભાવવિભોર બનેલી ગોપી કંસાર માટે મૂકેલા આંધણમાં પોતાનો સંસાર ઓરી દે છે. આ જોઈ હરિના મુખમાંથી ઉદ્ગાર સરી પડે છે કે અરે બાવરી! આ શબ્દમાં ગોપીનો આત્મસમર્પણનો ભાવ પ્રગટ થયો છે. તો ચાલો હવે આપણે કાવ્ય સમજીએ. મારા સપનામાં આવ્યા હરિ, મને બોલાવી ઝુલાવી વહાલી કરી, સામે મરકત મરકત ઊભા, મારા મનની દુવારિકાના સુબા, મારા આંસુને લૂછ્યા જરી. આંધણ મેલ્યા તા કરવા કંસાર, એમાં ઓરી દીધો મેં સંસાર, હરિ બોલ્યા અરે બાવરી. તો અહીંયા મરકત મરકત એટલે કે મંદ મંદ, ધીમું ધીમું, દુવારિકા એટલે દ્વારકા, સુબા એટલે પ્રદેશનો વડો, અહીંયા થશે દ્વારિકા નગરીના રાજા, જરી એટલે કે સહેજ, આંધણ એટલે રસોઈ તૈયાર કરવા માટે મૂકેલું ગરમ પાણી.
કંસાર એટલે ઘઉંના લોટનું મિષ્ટાન અથવા તો લાપસી. ઓરવું એટલે ચૂલા પર મૂકેલા આંધણમાં નાખવું. સંસાર એટલે કે સમગ્ર જીવન. બાવરી એટલે કે બે બાકડી બનેલી અથવા તો ઘેલી. તો સરસ મજાનું નાનકડું આ કાવ્ય છે. તો આપણે અહીંયા જોઈએ કે ગોપી છે એ પોતાના મનોભાવ રજૂ કરે છે કે ગોપીના સ્વપ્નમાં હરિ આવેલા છે, તો એ ગોપીને પ્રેમથી બોલાવે છે, ઝુલાવે છે અને વહાલ કરે છે. તો સ્વપ્નમાં હરિ શું કરે છે? તો એ સ્વપ્નમાં હરિ છે એ શું છે? તો એ છે એ ગોપીની સામે ઊભા છે, એની સામે ધીમે ધીમે હસે છે. તો સ્વપ્નમાં એક શ્રી કૃષ્ણ આવેલા છે, તો એ કોણ છે? તો ગોપી કહે છે કે મારા મનની દ્વારિકાના સુબા છે, એ મારી સામે ઊભા છે અને ધીમે ધીમે હસે છે. તો શ્રી કૃષ્ણ છે એ ગોપીને મળવા માટે આવેલા છે, એટલે ગોપી હરખાય છે અને હરખથી એની આંખોમાં આંસુ આવે છે. તો હરિ છે એના આંસુ લૂછે છે. તો શ્રી કૃષ્ણ છે એ ગોપીને મળવા આવેલા છે, તો એ પ્રસંગ છે ગોપી માટે શુભ છે. તો આપણે પણ જ્યારે શુભ પ્રસંગ હોય છે ત્યારે મિષ્ટાન બનાવતા હોઈએ છીએ. તો એ જ રીતના ગોપી છે એ શ્રી કૃષ્ણ ભગવાન એને મળવા આવેલા છે, એટલા માટે એને લાપસી બનાવવી છે. તો એ શું કરે છે? કંસાર બનાવવા માટે આંધણ મૂકે છે અને આંધણ મૂકે છે ત્યારબાદ એમાં એ શું કરે છે? કંસાર ઓરવાને બદલે એ પોતાનો સંસાર જ એમાં ઓરી દે છે, એટલે કે પોતાનું સમગ્ર જીવન છે એ પોતે શ્રી કૃષ્ણને સમર્પિત કરી દે છે. આ જોઈ અને શ્રી કૃષ્ણના મોઢામાંથી આ ઉચ્ચાર નીકળે છે કે અરે ઓ બાવરી, એટલે કે અરે ઓ ઘેલી, તે આ શું કર્યું? તો સરસ મજાનું નાનકડું એવું આ કાવ્ય છે કે જેમાં ગોપીના મનોભાવો રજૂ કરેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ કાવ્યમાં સમજ્યા કે ગોપીના સ્વપ્નમાં અચાનક હરિ આવે છે અને હરિને જોઈ ગોપી કૃષ્ણના પ્રેમમાં બાવરી બની જાય છે. સ્વપ્નમાં હરિએ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલી કરી, એટલે કે ગોપીને પ્રેમ રસમાં તરબોળ કરી દીધી. હરિ ગોપીની સામે ઊભા છે અને મરક મરક હસી રહ્યા છે. ગોપીના મનના સુબા દ્વારિકાના શ્રી કૃષ્ણ છે અને શ્રી કૃષ્ણ ગોપીની આંખમાંથી વિરહના આંસુ લૂછે છે. હરિમિલનનો પ્રસંગ ગોપી માટે આનંદનો અવસર છે. એ મંગળમય અવસરે સુકન રૂપે ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું છે, પરંતુ હરિના પ્રેમમાં ભાવ વિભોર બનેલી ગોપી તો એ આંધણમાં પોતાનો સંસાર ઓરી દે છે. આ જોઈ હરિના મુખેથી ઉદ્ગાર સરી પડે છે કે અરે ઓ બાવરી.
તો આ શબ્દોમાં ગોપીનો આત્મસમર્પણનો ભાવ છે એ પ્રગટ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ કાવ્ય છે એ સમજાઈ ગયું હશે. Thank you.